જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોઈશું મીઠાનો ઉપાય જે બનાવી દેશે ધનવાન. તો ચાલો જાણીએ, વાસ્તુશાસ્ત્રમાં મીઠાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તેનો ઉપયોગ ઘરમાં રહેલી નકારાત્મકતા અને તણાવને દૂર કરવા માટે થાય છે. સામાન્ય દેખાતું મીઠું માનવ જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. આ માટે વાસ્તુશાસ્ત્રના અનેક ઉપાયો અપનાવીને તમે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. ભોજનનો સ્વાદ શીખવવા ઉપરાંત રસોડામાં હાજર મીઠાનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. મીઠું ખાવામાં જેટલું ઉપયોગી છે તેટલું જ મીઠાના ઉપાય સુખ શાંતિ જાળવવામાં મદદરૂપ છે. જો કે મીઠાના ઘણા પ્રકાર છે, પરંતુ રોક મીઠું સૌથી ઉપયોગી અને આરોગ્યપ્રદ માનવામાં આવે છે, જેના ઉપયોગ વિશે વાસ્તુશાસ્ત્ર પણ વિગતવાર જણાવે છે. નકારાત્મકતાને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં મુખ્યત્વે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય અન્ય કઈ કઈ જગ્યાએ મીઠાનો ઉપયોગ કરી શકાય છે તે આપણે જોઈએ. નંબર 1, ગરીબી દૂર કરવાના પગલાં. જો તમે તમારા ઘરમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર કરવા માંગો છો તો નિયમિતપણે મોપિંગ કરતી વખતે તેમાં થોડું સેંધા મીઠું નાખો. તેનાથી ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થશે. આ સિવાય બાથરૂમની અંદર એક બાઉલમાં રોક સોલ્ટ રાખવાથી ઘરમાં ફેલાયેલી ગરીબી માટે લાભ થશે. નંબર 2, માનસિક તણાવ દૂર કરવાનો ઉપાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ માનસિક તણાવમાંથી પસાર થઈ રહી હોય તો રૂમાલમાં રોક સોલ્ટ બાંધીને તે વ્યક્તિને પોતાની પાસે રાખો. આ ઉપાયથી તે તણાવમાંથી તમે રાહત મેળવી શકો છો. નંબર 3, શુક્ર બળવાન રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શુક્ર નબળો હોય તો તેણે મીઠાનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી તેનો શુક્ર મજબૂત થશે. નંબર 4, સકારાત્મક ઉર્જા વધારવાના ઉપાયો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે તો તેના માટે ઘરના દરેક ખૂણામાં મીઠાની વાટકી રાખવી જોઈએ. આ પછી દર 15 દિવસે આ મીઠાને બદલો, સકારાત્મકતાનો સંચાર થશે. નંબર 5, સારા સમાચાર મળશે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે ક્યાંય જઈ રહ્યા હો તો ઘરની બહાર નીકળતા પહેલાં તમને એક વાટકી સેંધા મીઠાથી ભરેલી દેખાય છે તો તમને સારા સમાચાર મળી શકે છે. નંબર 6, ઘર ખરાબ નજરથી બચશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે તમારા ઘરને ખરાબ નજરથી બચાવવા માંગો છો તો ઘરના મુખ્ય દરવાજા પર એક કપડામાં રોક સોલ્ટનું બંડલ લટકાવી દો, લાભ મળશે. નંબર 7, પૈસાની કમી ક્યારેય નહીં થાય. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે પેપર બેગમાં રોક સોલ્ટ બાંધીને તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડશે નહીં. પૈસા હંમેશા તમારી સાથે રહેશે. જય માતાજી. મિત્રો, આ પ્રકારે માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવા વિનંતી. આભાર.